લખતરમાં હોળીના પર્વની કરવામાં આવી ઉજવણી. લખતર શહેરમાં આવેલ પોલીસ સ્ટેશન ગ્રાઉન્ડ, વડવાળી શેરી, ઉગમણા દરવાજા, ભૈરવપરા, મફતિયાપરા વિસ્તારમાં હોળી પ્રગટાવી હોળીની પર્વની ઉજવણી કરવામાં આવી. હોળી પર્વના દિવસે દિવસે પ્રાગટ્યમાં નવા પરણેલા વરઘોડિયા હોળીનું પૂજન કરી પરિક્રમા કરવામાં આવ્યું. હોળીના પર્વનું એટલે આસુરી શક્તિ ઉપર સત્ય અને ભક્તિનો વિજય. હોળી પર્વને દિવસે ભક્ત પ્રહલાદ અને હોલિકા ચિતા પર ચડી આગ લગાવવામાં આવી હતી, જેમાં ભક્ત પ્રહલાદ આગમાંથી જીવિત બહાર આવ્યા હતા અને હોલિકાનું દહન થવા પામ્યું હતું. હોલિકાને વરદાન હતું કે આગ તેને સળગાવી નહીં શકે અને વરદાનના કારણે હોલિકા ભક્ત પ્રહલાદને ખોળામાં લઈ ચિતા પર બેઠા હતા, ત્યારે ભક્ત પ્રહલાદ ભક્તિના કારણે આગ કશું કરી ના શકી અને હોલિકાને ચિતા ઉપર જ તેનું દહન થઈ ગયું હતું. હોલિકા દહન બાદ ચિતાને ઓલવવા માટે તેના ગ્રામજનો દ્વારા ધૂળ ઉડાડીને આગ બુઝાવવામાં આવી હતી અને તે દિવસે ગણાય છે ધૂળેટીનો દિવસ. લખતર શહેરમાં હોલિકા દહન પર્વની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી રહી છે, જેમાં લખતરમાં આવેલ ભૈરવપરા વિસ્તાર, વડવાળી શેરી, ઉગમણા દરવાજા, આથમણા દરવાજા, મફતિયાપરા વિસ્તાર અને ખાસ કરીને પરંપરાગત પોલીસ સ્ટેશન ગ્રાઉન્ડ ખાતે આવેલ લખતર તાલુકાના મોટામાં મોટી હોલિકા દહન કરવામાં આવતું હતું. આ હોલિકા દહન લખતર ન્યાય કોર્ટના જજ એચ.કે. મહેરિયા, લખતર પોલીસ સ્ટેશનના પીઆઈ વાયપી પટેલ, પોલીસ સ્ટેશનનો સ્ટાફ તેમજ શ્રેયાન સોસાયટી, કૃષ્ણનગર સોસાયટી, જલારામનગર સોસાયટી તેમજ લખતર શહેરના ગ્રામજનો મોટી સંખ્યામાં હોલિકા દહન સમયે ઉપસ્થિત રહ્યા હતા. હોલિકા દહન કરવામાં આવ્યું હતું. હોલિકા દહન એટલે કે આસુરી શક્તિ ઉપર દેવી શક્તિનો વિજય, એટલે કે હોલિકા દહન. હોલિકા દહનના દિવસે ભક્ત પ્રહલાદ આગમાં દહન કરવા માટે હિરણ્યકશ્યપ દ્વારા બહેન હોલિકાને તેને ચિતા પર ખોળામાં બેસાડીને ભક્ત પ્રહલાદને આગમાં દહન કરવા માટે ચિતા ઉપર સળગાવવામાં આવી હતી અને હોલિકાને વરદાન હતું કે ગમે તેવી આગ હોય, આ હોલિકાને કશું કરી શકશે નહીં, પરંતુ ભક્ત પ્રહલાદની ભક્તિના કારણે ભક્ત પ્રહલાદને આગ સળગાવી ના શકી અને વરદાન હોવા છતાં હોલિકાને આગે તેનું દહન કર્યું હતું. હોલિકા દહન સમયે હોલિકાને ચીસો પાડવા લાગી હતી, ત્યારે ગ્રામજનો દ્વારા ચિતાને ઓલવવા માટે ધૂળ ઉડાડવામાં આવી હતી અને ચિતાને ઠંડી કરવામાં આવી હતી. ચિતામાંથી હોલિકાનું દહન થઈ ગયા પણ ભક્ત પ્રહલાદ જીવિત બહાર આવ્યા હતા અને જે હોલિકા ચિતાને ધૂળથી ઓલવવામાં આવી હતી તેના બીજા દિવસે ધૂળેટી તરીકે પર્વનો દિવસે દિવસે તરીકે ઉજવણી કરવામાં આવી રહી છે.